હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો આપણે ફરી એકવાર આવી ગયા છે નવા બ્લોગ સાથે. અંટાળેશ્વર મહાદેવ, જે છે ક્ષત્રિય સમાજ સાથે સંયુક્ત ગણો તો કાઠી ક્ષત્રિય સમાજના એક રાજવીને સ્વયંભૂ પ્રગટ થયેલ અંટાળેશ્વર મહાદેવ. તો ચાલો મિત્રો, આપણે અંટાળેશ્વર મહાદેવના દર્શન કરશું અને સાથે ઇતિહાસ બી જાણશું, કેવી રીતે સ્વયંભૂ લિંગ અહીંયા પ્રગટ થઈ છે. તો મિત્રો, અહીંયાની વાત એવી છે કે અંટાળિયા ગામ, જેની નીચે 7 ગામ આવતા હતા, 7 ગામનો ગિરાસદાર બાલા ખુમાણ, બાલા બાપુ ખુમાણ, જે 62 વર્ષની ઉંમરે એને કંઈ પણ સંતાન નહોતું. તો એણે વિચાર કર્યો કે 62 વર્ષની ઉંમરે સંતાન નથી, તો હવે આ ગિરાસનું શું કામ, હેમાળે હાડ ગાળવા નીકળી જાઓ. તો એ હેમાળે હાડ ગાળવા નીકળી પડ્યા. તો અંટાળિયાથી બહાર નીકળ્યા, એક ગાંવ ચાલ્યા, ત્યાં અત્યારે જ્યાં અંટાળેશ્વર મહાદેવ છે ત્યાં પહેલાં હિડિંબાવન કહેવાતું, ત્યાં પહોંચ્યા. ત્યાં એક નગ્ન અવસ્થામાં સાધુ આવતા હતા. તે સાધુને જોઈને તે તેમના પગમાં પડ્યા અને આશીર્વાદ મેળવા. એટલે સાધુએ તરત પૂછ્યું કે આમ તો જોતા તો તમે ક્ષત્રિય લાગો છો, તો કેમ અહીંયા આવી રીતે નીકળી પડ્યા છો? એટલે વાત કરતાં કરતાં બાલા ખુમાણે કીધું કે ગિરાસદાર છું અંટાળિયા ગામનો, અહીંયાથી એક ગાંવ દૂર મારું ગામ છે, આમું દેખાય છે, ત્યાંનો રાજવી છું, પરંતુ શેર માટીની ખોટ છે, એટલા માટે હવે 62 વર્ષની ઉંમર છે એટલે હાડ ગાળવા નીકળી ગયા છીએ. તો સાધુએ કીધું કે શેર માટીની ખોટ છે તો તમે અહીંયાથી તમારા ઘોડા પાછા વાળી લ્યો, હેમાળે હાડ ગાળવા જવાની જરૂર નથી. અને આ તમારી સાથે છે તમારા અર્ધાંગની છે. તો બાલા બાપુએ કીધું હા. તો એ કે એક કામ કરો, તમે અહીંયાથી પાછા વળી જાઓ અને તમે અંટાળિયા જાઓ, તમારી ઘરે 9 મહિના પછી દીકરાના જન્મ થશે, એમાંથી મોટો દીકરો છે એનો નિર્વસ જશે અને બીજા બેનો વંશ થશે. જો તમારા એકમાંથી 21 થાય તો માનજો કે ભોળિયા નાથે આપ્યા છે. તે બાપુ કે બાલા બાપુએ કીધું તમારી વાત સાધુ મહારાજ એકદમ રેડી છે, પણ અહીંયા જઈશ તો હવે બધા કહેશે કે ગરા ખાવો છે પાછા આવી ગયા, તો તમે કંઈક નિશાની આપો. એટલે સાધુએ કીધું નિશાનીમાં તો તમે જાઓ તો ઉગમણા બારનો ઓવડો ખોલજો, કંકુ ચોખાથી ચાંદલો થયેલો હોય છે, તો સમજી લેજો. અને બીજું એ કે સવારના સૂરજ ઉગે સવારનો સૂરજ ઉગે એટલે તમારે ત્યાં સવારના પોરમાં ગીણી ભેંસ, ઉજળી ગાય અને મોરણ ઘોડી એ ઉગતા પહેલાં આવી જાય અને તમે એને સાચવી રાખજો, તો તમે માનજો કે આ ભોળાનાથે આપેલ છે. તો બાપુ બાલા બાપુ ખુમાણને પાછા અંટાળિયામાં ગયા અને ત્યાં જઈને ગામ અને રૈયતને અને ભાઈઓ ભાઈઓ તો બધાને બોલાવ્યા અને ઉગમણા બારનો ઓરડો ખોલ્યો એટલે ચોખા અને લાલ કંકુનો સાથીઓ હતો. અને બીજા દિવસે ઉજળી ગા, ગીણી ભેંસ અને મોરણ ઘોડી ત્રણેય વસ્તુ ત્યાં આવ્યું. પછી માન્યું કે સાધુ મહારાજે કીધું એ સાચું છે. અને 9 મહિના પછી તેમની ત્યાં દીકરાનો જન્મ થયો. 3 દીકરાનો જન્મ થયો. એમાં મોટા દીકરાનો નિર્વસ ગયો અને 2 બીજા જે દીકરા એમની ત્યાં 21 દીકરાઓના જન્મ થયા અને તે ભોળાનાથે આપેલા. અને ત્યાંનો ઇતિહાસ એવો છે, જ્યારે આ દીકરાનો જન્મ થયો ત્યાર પછી ત્યાંનો ગોવાળ માલઢોર ચારવા જતો હતો અને માલઢોર ચારવા જતો કાયમ ઉજળી ગા દૂધ કરતીની રાતે આવીને, એટલે ગોવાળને ઠપકો આપતા બાપુએ કીધું, ગોવાળે કીધું, બાપુ એટલે 100 ભેંસું 25 ગાયોનું ખાડું છે આપણી પાસે, તો એટલી તો હું કેમ દોઈ લઉં એમ, હું નથી દોતો. એટલે એને કીધું હું બીજા દિવસે ધ્યાન રાખીશ. એને ધ્યાન રાખ્યું તો ખબર પડી કે આ તો હાથે હાથે દૂધ ત્યાં પડી જાય છે. ત્યાં જઈને જોયું, બાપુને બીજા દિવસે સાથે લઈ ગયા, બાલા બાપુને રૈયત ગયા અને જોયું રાફડા જેવું હતું. જોયું તો એમાંથી લિંગ નીકળી, ત્યાં ખોદ્યું, પણ લિંગ ગામમાં આવવા માંગતા નહોતા ભોળિયાનાથ. એટલા માટે પછી ત્યાં જ મંદિર બનાવી નાખ્યું અને ત્યાં જીર્ણોદ્ધાર કર્યો. જે અત્યારે જીર્ણોદ્ધાર કર્યો એ જીર્ણોદ્ધાર અંટાળિયા રાજવી બાલા ખુમાણ અને વજેસિંહ બાપુ ભાવનગર સ્ટેટ દ્વારા કરવામાં આવ્યો હતો. અને ત્યાં 100 વીઘા જમીન અંટાળિયા ખુમાણ બાલા બાપુ ખુમાણની અને 50 વીઘા રાજવી ભાવનગર રાજવી, 50 વીઘા જમીન ભાવનગર રાજવી વજેસિંહ બાપુએ આપી અને ત્યાં અંટાળેશ્વર મહાદેવનું મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી. તો કેવો લાગ્યો આપણો વ્લોગ મિત્રો, કોમેન્ટમાં જણાવજો. જય સોમનાથ.